આપણી સાથે અત્યારે devendra vasava જોડાયા છે, જેઓ અત્યારે પહોંચેલા છે રાજપીપળાની જે સબજેલ છે ત્યાં પહોંચેલા છે. દેવેન્દ્રભાઈ, શું કહેશો, chaitar vasavaના કેટલા ટાઈમથી તમે લોકો રાહ જોઈ રહ્યા હતા?
જી, અત્યારે જે dediapada અને સાગબારા અને સમગ્ર ભરૂચ, અંકલેશ્વર, વાલિયા, ઝઘડિયા, જંબુસર, કાવી, કંથારિયા, હાંસોટ ત્યાંથી પબ્લિક આવે છે. પણ દરેક પબ્લિકને આજે અમને એવો અંદાજ હતો કે ત્રણેક લાખ પબ્લિક ચૈતરભાઈને નિહાળવા માટે આવવાના હતી. કોઈ અમારી જાહેર સભા કે સંબોધન અમારે નહોતું કરવું, પરંતુ પોતાના નેતાની લોકો આતુરતાથી રાહ જોતા હતા આટલા સમયથી, અને એમના એક સંબોધનની જરૂર નથી, પણ એમની નજરે નિહાળીએ એ માટે પબ્લિક આવવાની હતી. પણ આ તાનાશાહી સરકારે પબ્લિકે પબ્લિકને રસ્તે રોકી દીધી છે અને બીડું પણ રસ્તે અટવાયેલું છે, તો તેટલી પણ હજુ થોડી વાર લાગી શકે એવું અમે માનીએ છીએ.
કેમ એવું થઈ રહ્યું છે, કારણ શું છે?
આમાં અત્યારે અમને તો નામદાર કોર્ટે તમને કહી દીધું છે કે જામીનથી મુક્ત થઈ ગયા છે ચૈતરભાઈ, અને અત્યારે બીડું ખાલી બીડું અહીં જમા કરે ને ચૈતરભાઈ જેલમાંથી બહાર નીકળે. પરંતુ આ સરકાર હમણાં બીડાવાળા ભાઈને પણ રોકી રહેલી છે, તો અમે નામદાર કોર્ટને પણ આ લોકો ઉલ્લંઘન કરીને ચાલે છે એવું અમે માનીએ છીએ.
તમને શું લાગી રહ્યું છે, શકુંતલાબેન ક્યાં સુધીમાં જેલની બહાર આવશે?
શકુંતલાબેનનું આજે હિયરિંગ છે. આજે હિયરિંગ સાંજ સુધી પતી જાય તો આવતીકાલે જામીન આપીને સાંજ સુધી આવતીકાલે નીકળી શકે છે જેલમાંથી.
અચ્છા, તમને લોકોને આવવા દીધા અહીંયા આગળ કે તમને લોકોને બી આવવા નહોતા દેતા?
અમે સવારે ચાર વાગ્યાના ઘરેથી ચાલતા નીકળ્યા છે અને ચાલતા ચાલતા અમે આજે રાજપીપળા સબ જેલ ખાતે અત્યારે પહોંચ્યા છે. તો સવારના ચાર વાગ્યાના અમે ચાલીને પછી અત્યારે સબ જેલ ખાતે અત્યારે પહોંચ્યા છે અમે.
કેમ આ સરકાર કેમ આવું કરી રહી છે?
આ ચૈતરભાઈની વધતી જતી લોકપ્રિયતાના લીધે આવું આ એક હિટલરશાહી શાસન અમે માનીએ છીએ.
તમે આને હિટલરશાહી શાસન કહી રહ્યા છો, પરંતુ સરકાર એને લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન કહી રહી છે.
ના, બિલકુલ આ ચૈતરભાઈ લોકનેતા છે. આ ચૈતરભાઈ ઘાસ નથી કાપતા, લોકો માટે આજે જેલમાં છે, તો પોતાના નેતાને નિહાળવા માટે તો લોકો આવવાના જ છે અને સ્વાભાવિક છે, પોતાના નેતા છે, લોક નાયક છે, તો લોકો નિહાળવા માટે આવે તો આવવા દેવું જોઈએ, એમાં કોઈ બીજી કોઈ વસ્તુ આવે જ નહીં.
અચ્છા, અહીંયાથી એક જનસભાને પણ સંબોધિત કરવાના છે ચૈતરભાઈ?
ના, અમારી કોઈ જનસભા નથી, ખાલી લોકો સામે મળે તો લોકોને ઊંચો હાથ તો કરવું પડે, એટલી અમારી બીજી તૈયારી, બીજી અમારી કોઈ તૈયારી નથી.
અચ્છા, અને પછી chaitar vasava કઈ જગ્યાએ રહેશે, અહીંયાથી કઈ જગ્યાએ રહેવા માટે નીકળશે? કારણ કે નર્મદા જિલ્લામાં તો પાબંદી લગાવવામાં આવી છે, પ્રવેશબંધી છે.
બિલકુલ, આજે જે પહેલાં તો જેલમાંથી નીકળીને મોવી ખાતે લોકોને નિહાળીને ચૈતરભાઈ ડેડિયાપાડા લીમડા ચોક સુધી જવાનો કાર્યક્રમ હતો અને ત્યાંથી કુળદેવી દેવમોગરા માતાના દર્શને જવાના હતા અને કુળદેવી દેવમોગરા માતાના દર્શન કરીને પછી ચૈતરભાઈએ નર્મદા જિલ્લો છોડવાના હતા અને પછી કાલેથી વિધાનસભા સત્ર ચાલુ થાય છે તો વિધાનસભા સત્રમાં હાજરી આપવાની એવી તૈયારી હતી.
પણ હવે શું? હવે તો તમે કહી રહ્યા છો કે પોલીસે પરમિશન નથી આપી.
ના, અત્યારે જો પોતાના કુળદેવીના દર્શન કરવા હોય તો એમાં કોઈ પરમિશનની જરૂર નથી, કારણ કે આપણે રોજે આપણે મંદિરે જતા હોઈએ તો આપણે કોઈનું પરમિશન નથી લેતા. પણ આ હિટલરશાહી શાસનના લીધે અમે આ ચૈતરભાઈને નથી જવા જવા દેવામાં આવતા એવું અમે માનીએ છીએ.
અને સાથે સાથે અહીંયા આગળ પણ જનસભાને સંબોધિત કરશે કે પબ્લિકલી જ નહીં જાય અને સીધા ગાંધીનગર માટે રવાના થશે?
અત્યારે હમણાં આ તંત્રનું પ્લાનિંગ શું છે, અમને એવું લાગે છે કે અહીંથી જેલથી છૂટશે ને તાત્કાલિક ચૈતરભાઈને એ લોકો કબજામાં લઈને પછી ગાંધીનગર તરફ લઈ જાય એવું અમને લાગે છે. કારણ કે ચૈતરભાઈ આગળ જાય તો ચૈતરભાઈના એટલી લોકપ્રિયતા વધે એના માટે લોકો રાહ જોઈને બેઠા. ત્રણ લાખ લોકો આજે મોવી ખાતે પહોંચવાના હતા, પણ લોકોને પણ એટલા જ હેરાન કર્યા છે અને અત્યારે અમારું બીડું આવે છે તે પણ રસ્તે અટવાયેલું છે. તો એના લીધે ચૈતરભાઈની જે લોકપ્રિયતાને કઈ રીતે અટકાવી એ તાનાશાહીની રીતથી આ સરકાર અટકાવે છે એવું અમે માને છે.
અચ્છા દેવેન્દ્રભાઈ, ચૈતર વસાવાને પરમિશન નથી આપી આ જિલ્લામાં આવવાની, લોકસભાનું કેમ્પેનિંગ કઈ રીતે કરશે?
બિલકુલ, ભરૂચ સીટમાં જે નર્મદા જિલ્લામાં બે તાલુકા આવે છે, સાગબારા અને ડેડિયાપાડા, તો એમાં ચૈતરભાઈ નહીં રહી શકે અને એને નો એન્ટ્રી છે એમાં. પરંતુ અમે નામદાર હાઈકોર્ટમાં જઈને એ શરતો પણ અમે ટૂંક ટાઈમમાં કઢાવી નાખીશું અને ભરૂચના જે ગામો છે, ભરૂચ સિટીમાં રાત્રિ રોકાણ નહીં થઈ શકે અને બીજા ગામડામાં ફરી શકશે ભરૂચ ભરૂચ જિલ્લાના, તો એ ગામોમાં અમે દિવસે પ્રચાર કરીશું અને લોકોને સાચી વાત કહીશું. અને ચૈતરભાઈ ના પહોંચે તેઓ ભરૂચની જનતાએ મૂળ બનાવી લીધું છે કે ચૈતરભાઈએ આપણા સમાજ માટે દરેક સમાજને સાથે લઈને જે ચાલવાની પદ્ધતિ છે અને લોકોના માટે જે જેલમાં જે નેતા જાય છે, અત્યાર સુધી કોઈ ભાજપના નેતાઓ જેલમાં નથી, પરંતુ કાલે કાલેથી ચૈતરભાઈએ લોકોનો અવાજ બનશે વિધાનસભા વિધાનસભામાં અને ચૈતરભાઈએ આ જ રીતે લોકો ભલે લોકો વચ્ચે જાય કે નહીં જાય પણ લોકો એમનું પરફોર્મન્સ જોતા છે અને ચૈતરભાઈની આખીર જીત થવાની છે, લોકોની જીત થવાની છે.
તમે કહી રહ્યા છો કે ચૈતરભાઈની જીત થવાની છે, પરંતુ મનસુખ વસાવા અહીંયા આગળ છે, આટલા ટર્મથી ધારાસભ્ય છે, કોમ્પિટિટર તરીકે તો સ્ટ્રોંગ રહેશે?
અત્યારે સરકારની આઈબી રિપોર્ટે તો સરકારને કહી દીધું છે કે આ ભરૂચ સીટ જાય છે, છવ્વીસમાંથી એક સીટ ફાઇનલ જાય છે. એમાં જે અત્યારે તો ચૈતરભાઈ જેલમાં હતા, પરંતુ એમણે જે આ જે ઘટના ચૈતરભાઈ પર જે તાનાશાહીનો જે ઉપયોગ કરીને અને ચૈતરભાઈને જે હેરાન કર્યા છે એના લીધે ચૈતરભાઈની દિવાળી પણ બગાડી છે. તો અમે એવું માનીએ છીએ કે ચૈતરભાઈની એકલાની દિવાળી નથી બગાડી, સમગ્ર આદિવાસી પ્રજાની, સમગ્ર ભરૂચ સીટની, સમગ્ર ગુજરાતના લોકોની, જે લોકો ચૈતરભાઈની માને છે એમની દિવાળી બગાડી છે. અને અમારા વિસ્તારમાં લોકોએ દિવાળી પણ નથી ઉજવી અને જે દિવાળી આજે ચૈતરભાઈ છૂટશે અને પછી એ દિવાળી અમે ઉજવીશું એવું માનીએ છીએ.
બિલકુલ, આ વિસ્તારની અંદર એવું કહેવાઈ રહ્યું છે કે આજે દિવાળી જેવો માહોલ હશે અને chaitar vasava જ્યારે જેલની બહાર નીકળશે તે વખતે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.